કેરીનો છૂંદો અને ભાખરી બનાવવાની રીત. સૌપ્રથમ છૂંદો બનાવવા માટે તોતાપુરી કેરીને છોલી લો અને છીણીને એક બાઉલમાં લઈ લો. પછી તેમાં ખાંડ ઉમેરી મિક્સ કરી થોડીવાર રહેવા દો. હવે એક પેનમાં ઘી ગરમ કરી કાજુ અને બદામને શેકી લો. પછી તેમાં મગતરીના બીને પણ શેકી લો. હવે છીણેલી કેરીમાંથી કેરી અને ખાંડનું પાણી છૂટું પડી જાય એટલે તેને કડાઈમાં લઈ થોડીવાર કૂક કરી લો. પછી તેમાં ઇલાયચી પાવડર અને કેસર ઉમેરી મિક્સ કરી છુંદાને ઠંડુ કરી લો. છુંદો ઠંડો થઈ જાય એટલે તેમાં ઘીમાં શેકેલા ડ્રાયફ્રૂટ્સ ઉમેરી મિક્સ કરીને છુંદો તૈયાર કરી લો. હવે ભાખરી બનાવવા માટે તાસમાં ઘઉંનો લોટ, ઘી અને દૂધ લઈ મિક્સ કરી લો. પછી તેમાં પાણી ઉમેરતા જઈ સરસ કણક બાંધી લો. પછી કણકમાંથી લુઓ લઈ ભાખરી વણી આ રીતે ચપટી લઈ લો. ભાખરીને તવા પર મૂકી કાચી પાકી શેકી લો. પછી ઘી લઈને ભાખરીને સરસ રીતે ફરીથી શેકી લો. હવે છુંદાને ભાખરી સાથે સર્વ કરો. તો તૈયાર છે જયા પાર્વતી વ્રતમાં ખાઈ શકાય એવો કેરીનો છૂંદો અને ભાખરી.